સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે
પરમાત્મને
પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય સ નંદગોપકુમારાય ગોવિંદાય
નમો
નમઃ. શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટહરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રસંગ આવે છે સાચી મનુષ્યતા. પોતાના સુખથી સુખી થવું અને પોતાના દુઃખથી દુઃખી થવું એ પશુતા છે, તથા બીજાના સુખથી સુખી થવું અને બીજાના દુઃખથી દુઃખી થવું એ મનુષ્યતા છે. તેથી જ્યાં સુધી બીજાના સુખથી સુખી થવાનો અને બીજાના દુઃખથી દુઃખી થવાનો સ્વભાવ નથી બની જતો, ત્યાં સુધી તે મનુષ્ય કહેવડાવવાને લાયક નથી. તે અહંકારથી ભલે મનુષ્ય દેખાય, પણ હકીકતમાં માણસ નથી. જ્યાં સુધી પોતાના સુખથી સુખી થશે અને પોતાના દુઃખથી દુઃખી થયો તો ભારે કરી હારા હેરાન થઈ ગયા, તો એ મનુષ્યતા ન કહેવાય. મનુષ્યતા એને કહેવાય કે કોઈને દુઃખી જોઈને તમારું હૃદય પીંગળી જવું જોઈએ. ભલે આપણાથી થાય એ મદદ, આપણે એમ નથી કહેતા કે એને ભાઈ લાખો કરોડો આપી જાય એમ,
અમારું દુઃખ જોઈને આપણો
આત્મા દુખાવો જોવે કે ભાઈ આની મદદ ભલે મારાથી જે ઓલા કેમ પાળી બાજરાની થતી હોય તે મદદ એ માણસ કરવો જોવે. નહીંતર તો આવડા ઓલા ચાર પગમાં ને આપણામાં ફેર શું છે? હું એમ કહું કરોડો ભેગા કરી લો, એ માટે બંગલા બનાવી લો અને એ આખા પૈસાના ભરવાય તો હારે હું આવવાનું છે ને હું મારા છોકરા મને દઈ દેવાના છે? સોખી વાત છે, ઈ જ થાય, બીજું થાય નહીં. તમે કરોડો ભેગા કરી લો, તમે પોતે ન ખાઈ પણ તમારી પ્રજા તમને ખાવાનું જે બીમાર પડો તીએ. આ સાબિતીની વાત છે. પ્રમાણ તમારે કોઈ પણના જીવનમાં ઘટના ઘટશે, પ્રમાણ કરી લેવાની. કોઈ એમ કે હું આમ ભેગું કરી લઉં, ના રે ના હું ભેગું કરે, ત્યાં તો પર જવાનો ટાઈમ થઈ જાય, ભેગું શું થાય?
અને ઘણા આપણી જેવા સમરબંધી ભેગા કરી કરીને વૈયા ગયા, કોઈ અત્યાર સુધી રાખી મૂક્યો કયો. અને પોતાના ને પોતાના છોકરા નડતર રૂપ થઈ, હો 100%ની વાત. કોઈ પણ અખતરો કરી લેવાની છૂટી, તમે નડતર રૂપ થઈ જાઓ, તમે બીમાર પડશો ને એટલે તમારી કમાણી કરેલો પૈસો તમારે પોતાને કાયમ નહીં લાગે. તરત બાઈએ કે હારી ભારે કરી કે આખી જિંદગી ભલે કંજુસાઈ કરીને ભેગું કર્યું, પણ આરો કે છેલ્લે ખાલી કરીને જવાનો છે, આ દી આવશે.
કામે ન લાગે ને તો વખો વખો હોય.
હા, એટલે આપણે એમ નથી કહેતા, પણ ક્યારેક જીવનની અંદર એવો મોકો મળ્યો હોય, પરમાત્માએ મોકો આપ્યો હોય કે ભાઈ કે હકીકત અહીંયા રીલમાં આપણે તળાજે ગયા છીએ ને હકીકત કોઈ એવો માણસ છે કે જેને હકીકત 100 રૂપિયાની દવાથી સારું થાય એમ છે ને એને આગળ 100 રૂપિયા નથી, તો ત્યારે એવી મદદ ક્યારેય કરી નખાય. કેમ કે કરોડો રૂપિયાનો જે આસામી હોય એ 1 લાખનું દાન આપે અને ઓલો 100 કમાઈને લાવતો હોય 50 રૂપિયાનું દાન આપે, તો દાન કોનું મોટું?
પરસેવાનું છે જ મોટું.
પરસેવાનું નહીં, પસાવાળાનું દાન મોટું. કેમ કે એને 50% આપ્યું અને ઓલાએ તો કરોડમાંથી 100 લાખમાંથી 1 લાખ આપ્યા, 1 ટકો દાન આપ્યું.
હા હા, તો એ હા
એને આગળ તો 100 કરોડ હતા ને, એટલે એમાંથી 1 લાખ આપ્યા, એટલે એ મોટું ન થયું.
હા.
ઓલા પસામાંથી પસા આપ્યા ને એ બહુ મોટું થઈ ગયું. અને પરમાત્મા એ જોવે છે, તમે દિલથી 1 રૂપિયાનું કર્યું હોય તો એ કાંઈ લાગે છે. કદાચ તમારી આગળ સેન સંપત્તિ થઈ ગઈ ને તમે એમ કહો કે હું અઢળક ખડકી દઉં તો એમાં કાંઈ ફેર નથી પડતો. પોતાના સુખને માટે બીજાઓની હાનિ કરે છે તે મનુષ્ય કેવડાવવાને લાયક નથી. મારું સુખ, મારા સુખ માટે હું ગમે એનું ગળું કરી નાખું તો એ મનુષ્ય કહેવાને લાયક નથી. ત્યાંથી તો બસતું રહેવું. મનુષ્ય તે જ હોય. દાન એવું કરો કોઈ પણ જગ્યાએ પરમાત્માએ આપ્યું હોય તો 100 રૂપિયા આપીને સેલ્ફી ન પડાવવાની હોય, એ દાન ન કહેવાય. રાતે તમને એમ છું કે મારે 500 1000 રૂપિયા વાપરવા, ક્યારેક રાતે આવી ઠંડીનો માહોલ હોય, દિવસે 2-3 ધાબળા નાની એવી આવા કંબલ કંઈક લઈ લીધા અને રાતે ગાડી લઈને નીકળો 12 વાગે કે 2 વાગે, રોડે કોઈક ખૂતા હોય જેને હકીકતમાં હોય નહીં વ્યવસ્થા ઓઢવાની, તો એને ઓઢાડીને વ્યા જાવ ને ઢંઢેરો ન પીટો કે મેં દાન આપ્યું એમ. એને દાન કહેવાય.
અત્યારે એવું જ હતું.
અને અત્યારે તો સામાન્ય વસ્તુ કરે છે કે ફલાણા ભાઈ એટલા દાનમાં આપેલા, પણ હે ના એલા બાપા.
એટલે કાંઈ તાકડો નતો, મેં આપ્યા તાર થયો.
હા એમ એટલે આવા છે. 1000 રૂપિયાની વ્યવસ્થા છે ને આપણે 1000 એમાં નાખવા છે, કોઈને દાન જ કરવું છે તો રાતે 2 વાગે નીકળો ગાડી લઈને ભાઈ અને આટો મારો. તળાજા એવી પટ્ટી છે કે ત્યાં તમને એવા માણસો જોવા મળશે કે એની આગળ હકીકતમાં રિયલમાં ઓઢવાની વ્યવસ્થા નહીં હોય એવા માણસો છે, એને દઈને નીકળી જાઓ. એ હવારમાં જાગીને રાતની ટાઈટ સમી જાય ને તે એમ થાય ખરું કોણ મને દઈ ગયું, એ પરમાત્માને કે જેણે આપ્યું છે ને એનું સારું કરજે, અને એ દુવા લાગે. આપણે તો હલવાઈ દવાખાનામાં તૈયાર કહીએ ભગવાન કંઈક કરે, ભગવાન કે આખી જિંદગી શું કર્યું તે. મારી વાત આમ થોડીક લાગશે કડક જ તે, પણ 100%ની છે. આખી જિંદગી કર્યું હું, પછી આપણે એમ કે ભગવાન કઈ સામું જોતો ક્યાંથી જોવે? તમે આખી જિંદગી સામું જોયું?
એટલી ભગવાને વ્યવસ્થા આપી છે, એમાંથી એક બેની મદદ થઈ જાય જીવનમાં તોય બહુ મોટી વાત છે. એ એટલી અઘરી વાત છે કે દુનિયાના બધે બધા માણસો ભેગા મળીને જો એક માણસને પણ સુખ પહોંચાડવાની ચેષ્ટા કરશે તો પણ તેને સુખી નથી કરી શકતા. એટલે એ સુખી થઈ જાય એવી આશા નહીં રાખવાની. તમે તમારી ફરજ હતી, તમારે એટલું કરવાનું હતું એટલું કરીને તમે નીકળી જાઓ. બાકી ન્યા તમે આશા ન રાખો કે આ મને હારા બે વેણ કહે, નહીં નોત કે. કેમ કે તમે તમારું અહમ લઈને જાઓ એટલે કહેવાના જ નથી. આશીર્વાદ કોણ આપે? મેં આગળ કીધું એમ જ તે કે ભાઈ રાતે ઓઢાડીને લઈ આવો, સવારમાં જાગીને જોહે ત્યારે કે ભગવાન એનું સારું કરશે, એ ઓટોમેટિકલી આવ્યો કહેવાય. અને એ ઓલા દવાખાનામાં ઓપરેશન થિયેટરમાં ઊતો હોય ન્યા એ ઊભો રહે આડો આવીને, એ ન્યા ઊભો રહી જાય તરત કે ભાઈ ભગવાનને ન્યાય દેવું પડતું હોય છે. અમુક ફળ એવા હોય છે કે તાત્કાલિક હામાં આવી જતા હોય છે. કારણ કે તેનામાં જે પૈસાની, ભોગોની, માનની, મોટાઈની, આરામની લાલસા છે, જેમ જેમ ધન ભોગ મળશે તેમ તેમ તે વધારે હજારની, લાખની, કરોડોની, અરબો સુધી માણસ જાય છે. આ સુધી કોઈ એમ ક્યાં કહી દીધું કે બસ એટલું ભગવાન આપી દીધું, હવે આપણે કાંઈ જરૂર નથી, એવું તો કોઈ કહેતો જ નથી. એ તો વધતું જ જાય છે. એટલે કહે છે જીમી પ્રતિ લાભ લોભ અધિકાઈ, વધારેમાં વધારે પૈસા મળવા છતાં પણ તે તૃપ્ત નથી થઈ શકતો. અને જ્યારે સઘળી દુનિયા મળીને પણ એક માણસને સુખી નથી કરી શકતી તો એક માણસ દુનિયાના દુઃખને કેવી રીતે દૂર કરશે? ન થઈ શકે. પરંતુ બીજાને સુખ કેવી રીતે થાય એ ભાવ બધા કરી શકે છે. આમાં કાંઈ તકલીફ છે નહીં. તમે સુખી જ કરી ગયો એવી કોઈ ગેરંટી નથી, પણ તમારી અંદર ભાવના એવી રહ્યો છો કે હું કોઈની મદદમાં આવી ગયો, હું કોઈના કામ આવી જાઉં છું, આ ભાવના હોવી જોઈએ. ચાહે તે ભાઈ હોય કે બહેન હોય, બાળક હોય કે યુવાન હોય, ધનિક હોય કે ગરીબ હોય. મેં ઘણીવાર વાત કરેલી કે પિંગલા ભરથરીનું, એની જેવા તો આપણે કોઈની સાહેબી નથી ને. 92 લાખ માળવાનો રાજા હતો, જ્યાં દી ઉગે ને જ્યાં દી હાથ મહિના સુધી એનું રાજ હતું. એ વાત આપણે કોઈ ધનિક છીએ નહીં. હવે એવો ભરથરી રાજા અને એનો વિવાહની ઈચ્છા થઈ કે હવે યુવાન થઈ ગયો એટલે વિવાહ તો કરવા પડશે. એટલે નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને આજુબાજુના રાજમાં કેણ મોકલ્યું કે કોઈ ભરથરી કોઈ એવી કન્યાને પસંદ કરવા માગે છે, સ્વયંવર રસીને પોતે ખર્ચો આપે અને આ સ્વયંવર રસાય છે, બધી કન્યાઓ આવે છે, એમાં એને પિંગલા પસંદ આવે છે. બરોબર. હવે 92 લાખ માળવાનો રાજા, એની રાણી પિંગલા બની ને, એને ઓલા કઈ તાણ હોય કે હોય ન હોય ને. પણ જે 92 લાખ માળવાનો રાજા હતો એ એને સંતોષ નહોતો કરી શકતો. આ દુનિયા છે. પિંગલા તો કે અશ્વપાલને પ્રેમ કરતી હતી, અશ્વપાલ તો કે ગણિકાને પ્રેમ કરતો હતો. આ ખબર ક્યારે પડી? ઓલા બ્રાહ્મણને કોઈ આશીર્વાદ રૂપે એક અમરફળ આપ્યું. બ્રાહ્મણ એના રાજમાં હતો, એના આશીર્વાદ રૂપે અમરફળ આપ્યું. એટલે આને એમ થયું કે ભાઈ મારે અમર થઈને ક્યાં જવું, આ ટુંબા જ ખાવા નહીં કે આખી જિંદગી હડસેલા જ ખાવાના છે કે બીજું કંઈ છે નહીં. એટલે કે હું રાજાને આપું, એ લાખોનો પાલનહાર છે, એટલે ભરથરીને આપ્યું. ભરથરી કે ભાઈ મારે ક્યાં અમર થઈને જવું, હું પિંગલાને આપું, એને બહુ પ્રેમ કરું. પિંગલાને આપ્યું.
હવે પિંગલાએ કોને ઠપકાર્યો? અશ્વપાલને દીધું. એ કે મારે અમર થઈને શું કરવું, હું અશ્વપાલને વધારે પ્રેમ કરું. અશ્વપાલને આપ્યો. અશ્વપાલ કે મારે વધારે આને ખાઈને શું કરવું, હું ગણિકાને આપું. ગણિકાએ પાછું હવારમાં રાજાને આપ્યું.
દાસીને દીધું.
એટલે રાજા કે આવ્યું ક્યાંથી તારી પાસે? કે ભાઈ આ તો અશ્વપાલે પેલા તો માની નહીં. એટલે ભરથરીએ કીધું હા શું બોલી જા, નકર હોળિયા ચડાવીને બીજો દંડ થાય એ નોખો. એ કે કે અશ્વપાલે આપ્યો. અશ્વપાલને બોલાવવામાં આવ્યો કે હા શું બોલ, જે હશે એ તો હું તને માફ કરી દે, જો ખોટું બોલ્યો તો તને તે હોળિયા ચડાવવામાં આવશે. એ કે મને રાણીએ આપ્યું. ત્યારે ભરથરીને આંખ ઉગડી ગઈ કે ઓહો, હું 92 લાખ માળવાનો ધણી અને આ મારી પટરાણી, અને તોય એને મારાથી સંતોષ નથી. નીચી કક્ષામાં ગયા જોઈ જો બધાય, તો આપણને સંતોષ થઈ જાય ખરો જિંદગીમાં ક્યારેય? મારો કહેવાનો ભાવ એ છે, એને કંઈ ચરિત્ર સંભળાવીને એવો કોઈ બીજો ભાવ નથી, પણ કોઈ કોઈથી ક્યારેય તૃપ્ત થઈ જતું નથી દુનિયામાં. એ તો તમે પોતે સમજો, પોતાના મનને મનાવી લ્યો તો કામ થઈ ગયું. ભરથરીએ એમ કીધું એના ભાઈ વિક્રમને કે ભાઈ પહેલાં તો ભોગ ઈચ્છા હું છે એ બધું મારે જાણવું છે, પછી હું રાજકાજ સંભાળી. અને એ વિક્રમે છેલ્લે કીધું તું ભરથરીને કે મોટા ભાઈ ધ્યાન રાખજો, આમાં તકલીફ છે ને. એ વિક્રમ આદિત્યને દેશવટો અપાયો હતો, આ કરીએ કે. એટલે આજ સુધી જો ભોગોમાં સુખ આસક્તિમાં જો બધી સુખ હમાણેલું હોય તો 92 લાખ માળવો મૂકીને માણસ નીકળે નહીં. એ જો આ રાજસ્થાનના જંગલમાં આવીને બેઠો બેઠો ભજન કરતો હતો, જો એમાં સુખ હોય તો ન નીકળે ને. અને ઓલી ગોપીચંદની માં ગોપીચંદને ન કહે કે હાલે બેટા, આવી તો કાયા તારા બાપની હતી, કાલ રાખમાં રોળાઈ ગઈ હતી, જો હજી આને અમર કરવી હોય તુંય નીકળી જા. તો એમ થોડી સલાહ આપે પોતાની જનેતા. પણ હકીકત સુખ નથી એ પાકવું છે. અને આપણને એ ખબર ક્યારે પડે છે? છેલ્લે એન્ડ આવે ને ત્યારે ખબર પડે. ક્યાં એ કે મેળના નથી રહેતા, આપણે મોડું થઈ ગયેલું હોય આખા ગામની કરવામાં. જો ગામની ન કરી હોય ને ભગવાનનું નામ લીધું હોય તો કામ થઈ જાય. યુગ, ત્રેતાયુગ, દ્વાપર ને કળિયુગ. હવે ચારે ચાર બ્રહ્માજીના પુત્રો છે, બ્રહ્માજીના સંતાનો છે. આ ચારેય યુગ છે, એ અલગ નથી કોઈ, બ્રહ્માજીના સંતાન. એટલે બ્રહ્માજી કીધું ભાઈ સતયુગને કે ભાઈ તારો સમય શરૂ થાય છે, નરકે બનાવેલું છે કે થોડા ઘણા આવવા દેજે. કે ત્યાં સતયુગ કે પિતાજી એ વાત ખોટી પડે કે મારા સમયમાં એક પણ વ્યક્તિ નરકે નહીં આવે. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં. ત્રેતાયુગ આવ્યો, ત્રેતાયુગને કીધું બ્રહ્માજી કે ભાઈ તારામાં થોડા ઘણા તો આવવા દેજે કે ખુલ્લો છે નરકનો દરવાજો. કે પિતાજી મોટા ભાઈ જેમ કર્યું એમ જ હું કરવાનો છું, એમાં કાંઈ નહીં હાલે. કે કાંઈ વાંધો નહીં. આવ્યો દ્વાપર, દ્વાપરને કીધું કે થોડી ઘણી મહેનત કરી થોડા ઘણા તમારામાં આવે એમ. કૃષ્ણ ભગવાનનો યુગ. અને ચોથો આવ્યો કળીકાળ. કે પિતાજી જેમ મોટા ભાઈએ કીધું ને એમ હું તમને કહું, મારા માલિક કોક જવલે કે સ્વર્ગમાં જાય, બાકી બધાય નરકમાં આવશે. આ વસન આપેલું છે બ્રાહ્મણ. અને એમાંથી કાઢવાની વાત છે. અહીં આ એટલે બેઠા ને, અહીં બેઠા ને આ મંડપની અંદર, એમાંથી કાઢીને નીકળી જવાની વાત છે.
લાખોમાંથી કોક એક નીકળી શકે. તો ભલામણા અહીંયા રોજ હરિનામ કીર્તન થાય, રોજ તમે પ્રેમથી લ્યો છો અને પછી તમને અહીંયા ડૈયું થતું હોય તો એ વાત આપણને માન્ય નથી. જો આમાં તમારી અંદર કાંઈ પીડ્યું છે, મેલ પીડ્યો છે તો વાંધો આવશે. બાકી નિર્મળ ભાવથી અહીંયા આવી ગયા અને નિર્મળ ભાવથી માથું નમાવી દીધું ઓલા સરકાર પાસે, હનુમાનજી મહારાજ પાસે, 100% ગેરંટી સાથે હું કહી શકું, કલ્યાણ કલ્યાણ જ તે, મુક્તિ ગોતવાની ન હોય થઈ જ જાય. કેમ કે એના શરણોમાં જેનું શીશ નમી ગયું એને પછી ગોતવા થોડું જવાનું હોય.
હવે કાંઈ ન જાણતા હોય પણ નામ તો જાણીએ ને.
બસ અહીંયા મેન ફાયદો એ જ છે ને, તમે કાંઈ નથી જાણતા, કાંઈ સત્સંગમાં કાંઈ ન ખબર પડતી, પણ અહીંયા અડધી કલાક કીર્તન થાય તો થાય જ નહીં. અનાયાસે બોલે કે અગ્નિ અનાયાસે તમને બાળે, પરણે જાવ તોય બાળે ને પ્રેમથી જાવ તોય બાળે, અગ્નિમાં હાથ નાખો તો. એમ આ પરાણે લ્યો તોય તે તમને તારે અને પ્રેમથી લ્યો તોય તારે. આ ચોખ્ખી વાત છે. કાંઈ નહોતું પણ ક્યારેય દુઃખી નહોતો થયો. કોઈ કરીએ કીધું દુઃખી એને? એના પત્નીએ એમ જ કીધું, ભાઈ ન્યા જઈને કંઈક માગ જાવ, તમારો મિત્ર પાસે કંઈક માગીને લાવ્યો, પણ છતાંય બ્રાહ્મણે નહોતું માગ્યું.
કોઈ માગ્યું
ત્યારે જે દ્વારિકામાં હોનાની દ્વારિકા હતી ને એ પોરબંદરમાં પોરબંદર પૂરી કરી દેવી પડતી, સુદામા પૂરી
વગર માગીએ.
એટલે આગળ બતાવે છે, તમારું જરાક ખરાબ થયું હોય ને મારા તમારા જરાક દ્વેષભાવ હોય, એ કે ઈ જ લાગનો હતો તો માણા નથી સાહેબ, તો આમાં આવવાની જરૂર નથી અને આ કરવાની જરૂર નથી. જો તમારો ભાવ ન બદલે તો આ થોડું કરાય મારા વાલા. સો સો મહિનાથી આમાં તમે બેસતા હો અને તમારા ભાવમાં પરિવર્તન ન થાય, ખારું એ બરોબર થયું. હાહુ અહીંયા બેસતા હોય, ભુવો અહીંયા બેસતા હોય, એને તો હામાં હામી એકબીજાને ઓલા કેમ પગથિયું સાંડી જાય એટલે શરૂ થતી હોય વાતું, તો આ ન કરાય. આમાં તો કંઈક સંસ્કાર લેવાની વાત છે ને, જવા દેવાની તો વાત છે નહીં. આમાંથી તો માણસનું પરિવર્તન થવું જોઈએ, કંઈક વિવેક આવવો જોઈએ, વિનયતા આવવી જોઈએ ને. એમાં કઈ તમારે ભણતરની જરૂર નથી, કાંઈ તમારે બુદ્ધિ ચતુર હોય એની જરૂર, કંઈ નથી કુશળતાની જરૂર. જે જગ્યાએ બેઠા એના ખાટલામાં તો બેઠા બેઠા અડધી કલાક રામ રામ કરો તો આપણે શું કરશું ખબર? ખાઈ પીને સીધી રીલ શરૂ કરશું આમાં, કે ન કરતા આજ કરીએ ને, પણ અડધી કલાક આપો પરમાત્માને, તમારા પોતાના માટે, મારા માટે ન કહેતો. પછી જો મજા આવે જિંદગી જીવવાની.
આમાં તો આખી રાત હોય.
હાવ કંગાળમાં જીવતા હોય, કંગાળીમાં હાવ ગરીબાઈ હોય, ખાવાનું હોય, કદાચ ઠામુકો ઢળક ધન આવી જાય તેમ શું કરવાના? હેટક આવી જાય ભલા માણા એમને વયો જાય, હા હા એમ કરતા તું બેસી જાય. ઘણાને એવા થયેલું છે. અને કદાચ આવી ગયું હોય તો સંપત્તિ આવી જાય, તો સંપત્તિને હારે બીજા કુલક્ષણો ઘણા બધા આવે. તમે એ સ્થિતિને જાળવી શકો એવી કોઈ જવાબદારી નહીં, તો કોઈક વિરલ મહાપુરુષો હોય એ જાળવી શકે.
તો હાથ પકડી લીધા એવું થાય.
એ થાય. તેથી આ હાડ માંસના પૂતળામાં લિપ્ત રહેવાથી એની ગુલામી. મીરાબાઈ એવી કઈ જાદુગર નહોતી, હતી નહોતી, પણ એ મીરાબાઈને જ્યારે આપણે રાણાએ એને હેરાન કરી વિક્રમસિંહના દેરે એને, અને મીરાબાઈ મેવાડ છોડીને વહી આવી, પછી હાથ હાથ દુકાળ પડ્યા હતા મેવાડમાં. ક્યારે મેવાડમાં એટલે વરસાદ નહોતા થયા, અને ત્યારે એને કોઈએ કીધું કોઈ મહાપુરુષે કે આટલી મીરાને તમે તરસોડીને ભગવાનની ભક્ત હતી અને એને માટે આ દુકાળ પડ્યા. અને પછી ત્યાંથી બ્રાહ્મણોને મોકલે છે મીરાબાઈને લેવા. મીરાબાઈ દ્વારિકામાં હોય, પછી કહે છે આ બ્રાહ્મણોને સમજાવીને મોકલે, ગમે એમ થાય તેમ પાછા લઈને આવજો મીરાને. અને મીરા પાસે બ્રાહ્મણો આવે છે અને કહે મીરાબાઈ કે હું નહીં આવું, કે તમે નહીં આવો ને તો અમે અહીંયા આત્મહત્યા કરશું. મીરાબાઈ કે ભારે કરી, બ્રાહ્મણ બ્રહ્મહત્યા થાય. એટલે દ્વારકાધીશના મંદિરમાં જાય કે લો દર્શન કરતી આવું. એ દર્શન કરવા ગયા, એ ગયા, ખાલી સુંદડીનો એટલો કટકો બહાર રહ્યો હતો, મૂર્તિમાં હમાઈ ગયા હતા.
પછી દેખાણા જ નહીં.
એટલે એવું નહીં માની લેવાનું કોઈ ભગવાનનો ભક્ત છે, આ તો એ કે બહુ ભક્તિ કરે, દુઃખી કેમ? તમારે અનંત જન્મો લેવાના છે અને આવડાનો છેલ્લો છે, દુઃખ એકારે ભોગવી નાખે ને પછી એને ફરીવાર તો ના આવવાનું. સ્વામી વિવેકાનંદના ગુરુ હતા રામકૃષ્ણ પરમહંસ, સાંભળેલી છે તમે વાત બધાએ. એને ગળામાં જ કેન્સર થયું હતું, પછી જીવડા પડ્યા હતા. એટલે મહાકાળી રોજ આપણે કેમ અહીં બેઠા એમ મહાકાળી રામકૃષ્ણ પરમહંસની સામે હારે બેસતા, રોજ વાતું કરતા. એટલે સ્વામી વિવેકાનંદે કીધું એ કે માં તું તો મારા ગુરુ હારે રોજ બેહે, એ કે તો મારા ગુરુનું કેન્સર મટાડી દે ને. એ કે મટી જાય પણ તારો ગુરુ માનશે ખરો? એ કે પૂછી જો. એટલે કીધું એને ગુરુદેવને, સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસને, એ કે ગુરુદેવ માતાજી કહે છે મટાડી દે તો તમને શું વાંધો? એ કે એને પૂછી જો, મટાડી દે પણ પછી પાછું નહીં આવે ને. એ કે ભાઈ તારું પ્રારબ્ધ છે એ તો આવતા જન્મે ભોગવવા આવવું પડે, પ્રારબ્ધ કોઈનું વયું નથી જતું, ભોગવવું તો પડશે. એ કે તો જીવડું પડી ગયું હતું, આમાં જીવડા પડ્યા હતા, એ લઈને પાછું મૂકી દીધું. એ કે ખા, તો અમારે ન મટાડવું, એક હારે ભોગવાય જાય. એને અનંત જન્મોના પ્રારબ્ધ પીડ્યા હોય ને એક હારે ભોગવી નાખે. એટલે ઓલો દુઃખી હોય આખી જિંદગી, અને એ દુઃખી તમને દેખાતો હોય, એ તો એની મસ્તીમાં સુખી હોય. પ્રેમાનંદ મહારાજની બે કિડની ફેલ જ છે માની લ્યો, એકે કિડની નથી હાલતી, પણ તોય તમે એની સામે લાખો માણસ હોય ક્યારે દુઃખી જોઈએ એને? તમે એટલી બધી સુખી ન રહીએ, કોઈની બે કિડની ફેલ છે એ મહાપુરુષ સુખી રહે. એક વૃંદાવનમાં મહાપુરુષ થઈ ગયા, ભોરી સખી કરીને, આમ તો પુરુષ હતા પણ સખી ભાવથી જીવતા, એટલે ભોરી સખી નામ એનું પડી ગયું હતું. જે આપણે આ વાંદરાને એને સૈણાને એવું નાખેલું હોય ને, એ સૈણા વીણીને એમાંથી મુઠ્ઠી સૈણા મળે, જે વીણીને એને ખાધેલા એક પીડ્યા હોય હેઠા, એ મુઠ્ઠી સૈણા મળે, એ ખાઈને જ જીવવાનું, બીજું કંઈ નહીં ગોતવાનું, બીજી કોઈ વ્યવસ્થા જ નહીં. આવું કોઈ નાખેલું હોય જીવજંતુને, એમાંથી લઈને થોડું ઘણું ખાતા ને એમ જીવતા. એમાં બરોબર રાધાવલ્લભ મંદિરે ગયા અને ઓલા ત્યાં હોળીનો સમય હોય ને એટલે પિચકારીને એવું બધું રંગનો ઉત્સવ હોય, એમાં બરોબર એના કાનમાં વહી ગયું પાણી, પડદો તૂટી ગયો અને અંદર કલર વહી ગયો. એને કોઈને કીધું નહીં, આ તો ભાવ વિભોર મહાપુરુષ, આખો દી રોયા કરવું ને ભગવાનનું નામ લીધા કરવું, આ જ એની મસ્તી. એમાંથી હડો બેસી ગયો કાનમાં, હડો બેઠો.
હળો બેઠો એટલે એને કોઈ બીજા અનુયાયી હોય ને આજુબાજુમાં, એને કીધું કે ભાઈ તમને આ તકલીફ છે? કે ના ના. તો કે નહીં, જવું પડશે, કે વધારે તકલીફ થઈ જાય તો શું કરશું? તોય ક્યારે કાંઈ ફેરફાર નહીં. દવાખાને લઈ ગયા મથુરા. ત્યારે વૃંદાવનમાં એવી સગવડ તો નથી, ઘણા વર્ષ પહેલાંની વાત છે. ત્યાં જાય છે, ડૉક્ટરને કહે છે, ડૉક્ટર કે ભાઈ આનું ઓપરેશન કરવું પડશે. હવે સાંભળજો, એ ઓપરેશન કરવું પડશે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હવે તો અહીંયા આવ્યો તો કરી નાખો ઓપરેશન. બોલા કે આને ક્લોરોફોર્મ આપવું પડશે. ત્યારે તો ક્લોરોફોર્મ હાલતું, હું ગાડે ને એટલે એ માણસ બે સાઈડ થઈ જતો, પછી એને ખબર ન હતી એને ક્લોરોફોર્મ કહેવાય. એટલે આ મહાપુરુષે કીધું કે ક્લોરોફોર્મ કે એવી કંઈ જરૂર નથી, તમે ઓપરેશન કરવાના હોવ ત્યારે અડધી કલાક અગાઉ મને કહી દેજો. એટલે આવડે કીધું કે બાબા અડધી કલાક 30 મિનિટ હવે બાકી છે તમારું ઓપરેશન કરવાની. કે કાંઈ વાંધો નહીં. ભાવ સમાધિમાં વૈયા ગયા, ઓપરેશન થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધું, કાનનું જે કાંઈ કરવાનું તે કરી નાખ્યું. પછી અડધી કલાકે બેઠા બેઠા ઓપરેશન, હુતા હુતા નહીં, બેઠા બેઠા જે સ્થિતિમાં શરીર ઊભું રાખી દીધું એમને એમ સ્થિતિમાં પડી રહ્યું. ઓપરેશન થઈ ગયું. અડધી કલાક પછી રાધા વલ્લભ રાધા વલ્લભ કરતા આંખો ખોલીને હાલવા મળે. આ મહાપુરુષોની સ્થિતિ હોય. આપણે એમ કે ભજન કરવાથી હું થાય, ભજન હું કરીએ કે કોણ કરીએ કે, તો દુઃખ હોય તો એમ નહીં માની લેવાનું કે હારા દુઃખી છે, એમ તો એની મસ્તીમાં જીવતા હોય. જેટલાથી પેટ ભરાઈ જાય તેટલી જ ચીજ માણસની છે. મતલબ એ છે કે જેટલાથી ભૂખ મટી જાય તેટલું અનાજ જ તમારું છે. જેટલાથી તરસ મટી જાય તેટલું પાણી અને જેટલાથી શરીરનો નિર્વાહ થઈ જાય તેટલા કપડાં અને મકાન એ આપણું છે. આના સિવાય વધારે અનાજ છે, પાણી છે, વસ્ત્ર છે, મકાન છે, નિર્વાહની વધારે સામગ્રી છે, તેને જે પોતાનું માને છે, પોતાનો અધિકાર જમાવે છે તે ચોર છે અને તેને દંડ મળશે. તે કહે છે કે અમે કોઈ પાસેથી લાવ્યા નથી, આ તો અમારું છે. કે 2025થી સમયની શરૂઆત થાય છે અને 2032 39 સુધીમાં આ બધું નિર્માણ થાય એમ ઘણીવાર આપણે વાત કરેલી. વાત કરીએ ને કે અમુક તજજ્ઞ કહેવાય ને, બુદ્ધિજીવી તો નહીં, તજજ્ઞ માણસો હોય ને આપણને એમ સલાહ આપે. એવું થોડું થઈ જાય કે એમ થોડું થવાનું હોય તો હું તમને પ્રમાણ આપું, ન થાય ને એમ તમે એમ કહો ન થાય એમ. આપણે પાસે અહીંયા બેઠા હશે, લાઇટ નહોતી આ ગામમાં, હતી નહોતી. દેવાયત પંડિતે આજથી ઘણા વર્ષ પહેલા આગમ ભાખ્યા હતા કે ભાઈ દોડે દીવા થાય છા. પછી એણે કીધેલું વગર વાયરે વાત થાય થઈ. પછી એણે કીધેલું પાવળે પાણી વેસાય, વેસાણું. આ દૂધવાળાને આટો મારવો પડે, દારૂવાળાને ઘરે જઈને આપણે એમ કીધું જવું પડે કે ન જવું પડતું? પછી એણે એનાય દેવાયત પંડિતે કીધેલું 13 વર્ષની દીકરી માં બનશે, બની. હજી હું તમને એને આગળ બતાવું. આપણે એમ કહીએ ન થાય વાત તદ્દન ખોટી છે. ઓલા જેવડી ગાય થાય, અવડી અવડી ગાવું આવે અત્યારે આવે છે, અવડી અવડી ગાવું.
આવે છે, આવે છે.
આપણે એમ કહીએ ન થાય તો એ તદ્દન વાત ખોટી છે. ઓલા એ સુરદાસજીએ કીધેલું છે 2056 માથે કાળ વ્યાપશે. એટલે હું કહેતો હતો કે જે સમય છે હજી ભગવાન નામનો આધાર લઈ લેજો, નહીતર અહીંયા ને અહીંયા કરેલું આમાં નામાં રહો ને તો કાંઈ કામ નહીં લાગે. એમાં એમ કીધેલું છે 1 કિલો ચોખામાં 1 કિલો ચોખા છે ને એની ફરતા 50 જણા બેઠા છે, એવો સમય નિર્માણ થાય. અને પછી પાછો 1000 વર્ષનો સતયુગ આવશે.
કળિયુગનો કળિયુગ એક ધારો નહીં હાલે, નકર તો અરાજકતા ફેલાઈ જાય. તો માણા માણાને માને નહીં, માણાને કાપી નાખે એવો સમય આવી જાય. આપણે ઘણી વાર વાત કરતા હોય ને કે એવું થોડું થાય એમ કે આપણને આ બધું ચૂક નથી થયું, પ્રમાણિત છે કે નથી?
આપણે
મેં મારી સાંભળણીમાં આપણે એવો વિચાર નહોતો કર્યો. એ ભજન સાંભળતા ને મને એમ થતું પાવળે પાણી થોડું વેસાય, પણ રૂપિયાનું અત્યારે વેસાય ન વેસાતું. આપણા ને આપણા કવાનું લઈ જઈને આપણને ને આપણને પોરવે ન દેતા. નકર હતું ભાઈ, પાણીના માણસો પરબ બનાવતા, વાવું બનાવતા, એવું બનાવડાવતા, કુવા બંધાવતા. આ રોડે વેસાવા માંડ્યું.
હજી સમય આવશે.
એમાંથી બસી કોણ જાહે? તો કે એમાંથી બસશે ભગવાન નામનો ઝાપક હશે ને એ બસશે, બાકી કોઈ બસે એ વાતમાં માલ નહીં. કેમ કે 64 કરોડ આ પૃથ્વી માથે માણા વધવાનું છે. સુરદાસે એના પદમાં એવું લખેલું છે અને અચ્યુતાનંદની ભવિષ્યવાણીમાં, ભવિષ્ય માલિકામાં આ લખેલું છે. એટલે મેં વાત કરી કે બીવરાવા માટે વાત ન કરી ભાઈ, આ એવું કોઈ નથી આપણું મંતવ્ય. કોઈને પાકી ખબર ન કેટલું જીવાતા, પણ 800-900 વર્ષની તો કહેવાય છે લોકવાયકા છે. અને એ લગભગ હમણાં રાજીવ ગાંધી હતા ત્યાં સુધી હતા. દેવરા બાબાએ 2002 કે 3માં એમ ગયા કે કદાચ 2000ની આસપાસ વીયા ગયા છે સ્વધામ. એ મહાપુરુષ રાજીવ ગાંધીનો ત્યાં જવાનો કાર્યક્રમ બન્યો, દેવરા બાબાના દર્શન કરવા. દેવરા બાબા સરકાર કહેવાતા, આવા સિદ્ધ મહાપુરુષ હતા. ત્યાં જવાનો કાર્યક્રમ બન્યો અને બરોબર બે બાવળિયા કાપવા પડે એમ હતા વૃંદાવનની અંદર. જે એનો આશ્રમ હતો એ આશ્રમ તો એવી રીતનો કે એનું કોઈ મોટી વ્યવસ્થા નહોતી. ચાર થાંભલા કુતાડેલા હોય, એની માથે મેળો કરેલો હોય ને એની માથે મશાન બનાવેલું હોય, ત્યાં રહેવાનું, આવું એનું જીવન. એમાં બરોબર આ સરકારી માણસો આવ્યા ને હેલીપેડ બનાવવાનું હતું, એટલે બાવળિયા બે કાપવાના. એટલે આ બાબાનું ધ્યાન ગયું, એને ત્યારે શિષ્યને બોલાવે કે આ શું કરતા? કે આ બબુલના પેડ કાપવા પડશે. એ કે હું કામ? તો કે અહીંયા રાજીવ ગાંધી આવવાના છે. એ કે નહીં આવે કાલ, રહેવા જોઈએ, કે કાપવા નથી. કે ભગવાનના દૂતો છે. વૃંદાવનમાં કોઈ ઝાડવું હોય ને તો એને કોઈ કાપવાનો રાજી થાય. આ તો અત્યારે માણસો કાપી નાખે, ન કાપે. એટલે એ નથી કાપવાના એમ કીધું ને કાલે કે તમારો રાજીવ ગાંધી નહીં આવે. હકીકત એનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો હતો. રાવણ પ્રોગ્રામ બન્યો હતો, એ બધી વ્યવસ્થા થવા મળી, તેણે એમ કીધું નહીં આવે, બંધ રહ્યો હતો. એટલે આવું બની જાય મહાપુરુષોની વાણીથી. બીજાઓનું અપમાન કરે છે, પોતાની પ્રશંસાને માટે બીજાઓની નિંદા કરે છે અને પોતાના પદને માટે બીજાઓને પદચ્યુત કરે છે, તેવો મનુષ્ય કેવડાવવાને લાયક પણ નથી. અને મનુષ્ય તો છે જ નહીં, તેવો તો પશુ છે, પશુ પણ એવા નકામા કે ન શિંગડા છે ન પૂંછડું છે. જેના શિંગડા અને પૂંછડું ન હોય તે કઢંગુ પશુ હોય. જે ફળ છે એ ભોગવી નવીરા થાય છે અને આપણે નવો રસ્તો તૈયાર કરીએ છીએ. રામાયણમાં આવ્યું છે, બરુ ભલ બાસ નરક કર તાતા, દુષ્ટ સંગ જની દેઈ વિધાતા. આવું કે રહેવા ગયો એટલે આખી ચેન્જિંગ થઈ ગયું, કેળો નોખો થઈ ગયો. આમ માણા વધારે હેરાન થાય છે અને પછી થોડું ઘણું અહમ હોય એટલે સ્વીકારી નથી શકતો, આવું તકલીફ થાય છે. બોલો, એક મારા મિત્ર છે બહાર, એને વાત કરી હતી મને. એ કે હારી એટલી એટલી મહેનત કરવા છતાંય તે છોકરા કાંઈ સક્સેસ નહીં એમ. હું કહું, મેં પછી એને પ્રશ્ન કર્યો, હું કહું, તમે એમ ક્યારેય જાતા ક્યાંય ભગવાનના કાર્યમાં કેમ? આપણે આગળ તો હું ઈદ હોય, બીજો કોઈ રસ્તો ન હોય. મને કે પેલા થોડાક દી ગયો ને પછી એમ છો સારું, કે એમાં કાંઈ જવાની જરૂર નહીં, કે થવાનું છે એ થાય જ તે. હું કહું તો આ થવાનું છે એ થાય જ તે, હવે ક્યાંય ન જાતા, એ તમને હેરાન કરવા જ આવેલા છે, હેરાન કરવાના જ છે. એ કે હારા ઘણા દી થઈ ગયા, લગભગ 100 મહિના થાય એમને માટે અમારે નજીક કંઈ સેટિંગ થતું નહીં. હું કહું હજી વધારે કરશે, કેમ કે તમે ભગવાનને ક્યાંય કોઈ જગ્યાએ એને ઓલું જ નથી આપ્યું. ભગવાનને તમે જે માન આપવાનું હતું એ આપ્યું નથી, એને તમે માન્ય કરીને હાલતા નથી કે ભાઈ એ કરે એ બરોબર, એ તો તમે હુઈ રહ્યો કે તમને જગાડવા આવે, તમે હુઈ રહ્યો ખાટલામાંથી એમ ન કહેવાના કે ભાઈ તું કામે જાય, એ તમારી આળસ છે ને, પ્રમાદ છે. મહેનત તો આપણે કરવી પડે. એટલે આવા ઝાઝા તમને જોવા મળે. સદગુરુદેવ કી જય.